ઓરસંગ સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે નસવાડીના કોપ્પા ગામે બનેલ કોઝવેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યાનો ગ્રામજનોનો આક્ષેપ બે મહિના અગાઉ બનેલ કોઝવે બે જ મહિનામાં તૂટી જતા પ્રજાને હાલાકી વર્ષો બાદ કોપ્પા ગામનો પ્રાથમિક શાળાને જોડતો રસ્તો બનાવવામાં આવ્યો હતો અને હલકી કક્ષાનું કામ કર્યું હોવાનું ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે હાલ નાડો તૂટી જતા પ્રજાજનો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અઢી કરોડના ખર્ચે બનાવવામાં આવ્યો હતો કોઝવે અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા મોટા પાયે કરવામાં આવે છે ભ્રષ્ટાચાર તો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે અધિકારીઓ કામગીરી વખતે સ્થળ તપાસ નથી કરતા નો ગ્રામજનોએ કર્યો આક્ષેપ કોન્ટ્રાક્ટર દ્વારા હલકી ગુણવત્તાવાળું મટેલ વાપરી કરે છે ભ્રષ્ટાચાર તેવું ગામ જણા જણાવી રહ્યા છે કુપા ગામની અંદર જતો રસ્તો છે અને પ્રાથમિક શાળાને જોડે છે આ રસ્તો અને આ આઝાદીના વર્ષો પછી બન્યો છે પણ આજે રસ્તો ભણ્યા પછી આજે લેફ્ટ હેન્ડ છે કે પછી નારું છે એ પણ ખબર નથી અને એમાં લાખો રૂપિયા વાપરી નાખ્યા છે અને બે મહિના અગાઉ આ રસ્તો અને આ નાડું બનેલું હતું પણ આ ભારતીય જનતા પાર્ટીના જે પાપના કારણે એના મળત્યાઓને કારણે આ જે હલકી કક્ષાનું કામ વાપરીને એને જે કોન્ટ્રાક્ટરને જે એક દાલાલી કરીને પછી એમને કરાવવા આવ્યું છે એમના મારફતે પણ હદ થઈ ગઈ છે હવે ભારતીય જનતા પાર્ટીની આઝાદીના વર્ષો પછી રસ્તા બને છે તો કમસે કમ થોડી ધ્યાન આપો વ્યવસ્થિત બનાવો તમને શરમ જેવું કે નહીં અને આ ભારતીય જનતા પાર્ટીના જે નેતાઓને ને છું કે આ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ થોડી તો હદ હોવું જોઈએ થોડી થોડી શરમ શરમ કરો તમે તમને જેવું છે કે નહીં વ્યવસ્થિત કામ કરો ને તમે તમને ના પાડે છે પણ નથી આ બનાવી મૂકી છે એમાં ભારતીય જનતા પાર્ટી નો આ જે વિકાસ વિકાસ છે આને જ કહેવાય છે વિકાસ વિકાસ કઈ છે વિકાસ આને જ સમજે છે ખરેખર થોડ પર આવીને પછી જોવે તો ખબર પડે કે વિકાસ છે કે વિનાશ છે મારું નામ છે ડુંગરાબિલ પિન્ટુભાઈ કુપા ગામ રસ્તો છે આમ અને આ રસ્તો કુપા ગામની પ્રાથમિક શાળાને જોડતો રસ્તો છે અને આ રસ્તામાં નારું કે ફૂલ બનાવેલો છે એ ગમે તે બનાવેલું છે પણ એમાં એટલું ભ્રષ્ટાચાર છે ભાજપ સરકાર એટલા વિકાસની વાતો કરે છે અને ગરીબ લોકોને ગરીબ લોકો સુધી જે વિકાસની પહોંચાડવાની વાતો કરે છે એ અત્યારે તમે જોઈ શકો છો કે કેટલા કેટલા હદે ભ્રષ્ટાચાર કર્યો છે અત્યારે તમે આ જે પુલ જે બનાવ્યો છે એમાં એક સળિયો પણ નથી નાખ્યો એમાં કોઈ કપચી પણ નથી અને ખાલી ફક્ત ને ફક્ત જે પથરા છે એ પથરા પર સિમેન્ટ પાથરી દીધી હોય એવી રીતના બનાવેલું છે અને જે થાંભલાઓ બનાવેલા છે એ પણ એના અલગ અલગ એવી રીતના દસ બાર ટુકડા થઈને પડેલા છે અને આ જે ફૂલ બનેલો છે કે જે નારું બનેલું છે એ ફક્ત ને ફક્ત બે મહિનાની અંદર જ આખું તૂટી ગયેલું છે